રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ જેનું નામ છે Khetini Duniya. અહીં મારી આ ચેનલ પર તમને સલાહ નહીં પણ અનુભવ મળશે, એટલે કે ખેતીમાં હું જે કાંઈ માવજત કરું છું એનો હું અનુભવ કરીને તમારી સાથે હું શેર કરીશ કે જેથી એ અનુભવ તમને પણ ઉપયોગી થઈ પડે. આજે આપણે વાત કરીએ કે જીરું 60 દિવસનું થઈ જાય ત્યારે આપણે એમાં કયો રાઉન્ડ લેવો જોઈએ કે જેથી જીરુની અંદર સુકારો અને ચરમીનું આપણે અગાઉથી નિયંત્રણ લઈ શકીએ. તો ચાલો ખેડૂત મિત્રો આપણે જોઈએ. તો ખેડૂત મિત્રો, જીરું મારે જ્યારે તો ખેડૂત મિત્રો આપણે આગળના વિડીયામાં વાત કરી હતી. તો ખેડૂત મિત્રો આપણે આગળના વિડીયામાં મેં વાત કરી હતી કે જીરુમાં પિયત પછી એનું રિઝલ્ટ કેવું છે, તો એની આજે હું તમને વાત કરું. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે જીરું 53થી 54 જમણનું થયું ત્યારે આપણે પિયતની અંદર સાફિલાઇઝર અને મેટાલિક્સ 35% અને હુમિક આટલી વસ્તુ આપણે જમીનમાં પિયત સાથે આપેલી હતી. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે આપણે 60 દિવસે કયો અતિ મહત્ત્વનો રાઉન્ડ લેવો જોઈએ. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ પ્રોડક્ટનો આપણે રાઉન્ડ લેવાનો છે. એમાં સૌપ્રથમ પ્રોડક્ટ છે Avancher glow, જેમાં એઝોક્સ્ટ્રોબિન 8.3% અને મેનકોઝેબ 66% આવે છે. આની જગ્યાએ તમે M45 પણ લઈ શકો, પણ M45 ન લેવાનું કારણ એ કે 60 દિવસે જીરુની અંદર ખૂબ ક્રિટિકલ પરિસ્થિતિ હોય, એટલે એ સમયે કોઈ બીજી બાંધછોડ નહીં કરવાની. સારી વસ્તુ માર્કેટમાં ગોતવાની અને એનો જ ઉપયોગ તમે કરો તો અત્યારે જે તમે માવજત આપી છે ને એમાં જ તમારે મણિકા બેસે. જેમ કે જો તમે Avancher glow તમે વાપરો, સારામાં સારું M45 એમ કહો તો હાલે. એમાં સાથે એક બીજું એક ટેકનિકલ હોતે ને આવી જાય સારામાં સારું એજોક્સ્ટ્રોબિન 8% અને મેનકોઝેબ તો આવે જ છે, અને સારું એવું ફોર્મ હોય એનું અને સક્સેસ વસ્તુ છે આ. એટલે આનો ઉપયોગ કરવાનો. આનો તમે 30થી 40 ગ્રામનો પણ ઉપયોગ કરી શકો સાથે, બરાબર. અથવા તો આ જે પેકેટ છે એનું વજન છે 600 ગ્રામ, એના 15 પપ તમે કરી શકો. ત્યાર પછી Corteva કંપનીનું જે Galelio આવે છે 22%વાળું, એ તમારે પ્રતિ પંપ 20 ml નાખવાનું, બરાબર. અને પછી 60 દિવસ પછી લગભગ જીરુમાં સુકારો આવતો નથી. પછી ચરમી આવે તો એના માટે Galelio. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે બેક્ટેરિયલ વિલ્ટ, એટલે કે જો ક્યાંય છોડ એવા સુકારાના હોય અથવા તો ચેપવાળા હોય, ફૂગના ચેપવાળા હોય તો સ્ટ્રેપ્ટોસાયક્લિન તમે યુઝ કરી શકો છો, અથવા તો વેલિડેમાઇસિન. તો જીરુના છોડ પીળા થતા હોય તો પણ તમે આ વસ્તુ લઈ શકો છો, સ્ટ્રેપ્ટોસાયક્લિન, કે જેનો તમે ઉપયોગ કરી શકો છો. એમાં એક પડીકીના તમે 2થી 3 પપ કરી શકો.
ત્યાર પછી ખેડૂત મિત્રો, Daman 303+ જે આવે છે, જો તમારે થ્રીપ હોય તો તમે આ વસ્તુનો ઉપયોગ કરી શકો અને ખૂબ સારું રિઝલ્ટ છે એનું. અને ખાસ ખેડૂત મિત્રો, આ સ્ટેજે થ્રીપનું નિયંત્રણ અવશ્ય કરવું. એનું કારણ એ છે કે જ્યાં જ્યાં થ્રીપનું નુકસાન હોય ત્યાં ચરમી બેસવાની શક્યતા વધુ હોય છે, અથવા તો ચરમી ત્યાં જ બેસે છે. આગળના રાઉન્ડની અંદર મેં ડેલિગેટનો ઉપયોગ કર્યો હતો, જેનું મને ખૂબ સારું એવું પરિણામ મળ્યું. અને આ રાઉન્ડની અંદર હું દમન 303નો ઉપયોગ કરું છું કે જેનું રિઝલ્ટ પણ એક નંબર છે. ખેડૂત મિત્રો, આ પ્રોડક્ટનો યુઝ કરવાથી તમારે થ્રીપમાં ખૂબ સારું એવું નિયંત્રણ મળશે. કાળીયો કે ચરમી ક્યાં બેસે કે જ્યાં થ્રીપનું નુકસાન હોય ને ત્યાં, એટલે જ્યાં જીરું આપણું 80 દિવસનું થાય ને ત્યાં સુધી એને થ્રીપનું નુકસાન થવા જ નહીં દેવાનું. તો ખેડૂત મિત્રો, તમે એ રીતનું પણ કાળિયાનો કંટ્રોલ કરી શકો અથવા તો ચરમીનો કંટ્રોલ કરી શકો. ત્યાર પછી એક સારી કંપનીનું Sticker ધાનુકાનું વેટ સીલ કરીને આવે છે. જો અતિ ઝાકળનું પ્રમાણ હોય તો આ સ્ટીકરનો તમે ઉપયોગ કરો તો પણ તમને એમાં ફાયદો થશે. તો ખેડૂત મિત્રો, આજે મેં વાત કરી કે 60 દિવસે આપણે કયો રાઉન્ડ કરવો જોઈએ. આમ જો ખેડૂત મિત્રો તમે વિચારશો અને જોશો તો એમ થશે કે આ રાઉન્ડ કેવડો થાય, એમ મોંઘો પડે એમ, પણ ખરેખર આ રાઉન્ડ મોંઘો થતો નથી. કારણ કે જો આ રાઉન્ડ તમે વ્યવસ્થિત કરી નાખો ને વીઘે 4 પગ, એટલે તમારું જીરુંમાં તમે અડધે પલ્લે તો ફૂંકી ગયા. પછી તમે એકાદો રાઉન્ડ ટાટા કંપનીનું સાર્થક છે એનો એકાદો કરી નાખો એટલે જીરું પાકી જાય. તો ખેડૂત મિત્રો, આજે વાત કરી આ રાઉન્ડની. હવે આ રાઉન્ડનું રિઝલ્ટ કેવું છે એની આપણે વાત કરશું આગળના વિડીયોની અંદર. તો ખેડૂત મિત્રો, આજે મેં વાત કરી કે જીરુના પાકની અંદર 60 દિવસે કઈ માવજત કરવી જોઈએ, એટલે કે કયો રાઉન્ડ કરવો જોઈએ જેથી સુકારો અને ચરમીનો પ્રશ્ન ક્યાંય હોય તો એ અટકી જાય. આ થઈ 60 દિવસે જીરુના માવજતની વાત. હવે નવા વિડીયા સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન.